સામખિયાળી પોલીસ મથક હેઠળના શિકારપુર ઓપી અને સુરજબારી ચેકપોસ્ટ બોર્ડર રેન્જ આઈજીને હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું કચ્છના પ્રવેશ દ્વાર કે જ્યાંથી દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર કચ્છનો વાહનો આવન જવન થાય છે એવા સામખ્યાળી પોલીસ મથક હેઠળ સુરજબારી ખાતે લોકભાગીદારીથી નૂતન પોલીસ ચેકપોસ્ટ કે જે વીસ લાખના અંદાજિત ખર્ચે બનાવવામાં આવેલ છે તે અને શિકારપુર પોલીસ આઉટપોસ્ટ કે જે અંદાજે ચાલીસ લાખના ખર્ચે લોકભાગીદારીથી બનાવવામાં આવી છે તે બંનેનું બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાનના હસ્તે ખુલ્લું મૂકી લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ અંગે આઈજી ચિરાગ અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું કે પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં લોક ભાગીદારીથી પોલીસ આઉટપોસ્ટ તથા પોલીસ મથક બનાવવામાં આવે છે જે લોકો અને પોલીસના સંયુક્ત રીતે સહયોગથી બની રહ્યા છે લોકોને સાયબર ક્રાઇમ તથા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સહયોગ આપવામાં સૂચના આપવામાં આવી હતી લોકાર્પણના કાર્યક્રમમાં આઈજી ચિરાગ પૂર્વકચ્છ પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંભળા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા સામખિયાળી પીઆઈ વી કે ગઢવી હાજર રહ્યા હતા સમગ્ર આયોજન સામખિયાળી પીઆઈ વી કે ગઢવી તથા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું શિકારપુર આઉટપોસ્ટ પર એક પીએસઆઈ તથા ત્રણ પોલીસ કર્મચારીઓ કાર્યરત રહેશે ઉપરાંત સુરજબારી પોલીસ ચેકપોસ્ટ પર રાઉન્ડ ધી ક્લોક વાહન ચેકિંગ પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે તેવું પીઆઈ વી કે ગઢવીએ જણાવ્યું હતું વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ

પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ તમારા સપના માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઈવ એટરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈ માં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર વેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોક માં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 7625 બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાઇગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ડબલ થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો